સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારીયા ટાવર ખાતે આગામી ૭મી મેના રોજ સહપરિવાર સાથે અચૂક મતદાન કરવા અપીલ કરતા દેવગઢ બારીયા મદદનીશ ચૂંટણી અધિકારી જ્યોતિબા ગોહિલ. દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે લોકસભા ચૂંટણી 2024 જાહેરાતના પ્રારંભ સાથે દાહોદ જિલ્લામાં મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે અન્વયે કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે નાઓના માર્ગદર્શન હેઠળ દાહોદ શહેર સહિત તાલુકામાં અને જિલ્લાના અનેકવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. આગામી લોકસભા ચૂંટણી 2024 માટે મતદાનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે દાહોદ જિલ્લામાં આગામી ૭મી મેના રોજ અચૂક મતદાન કરવા દેવગઢ બારિયા મદદનીશ ચૂંટણી અધિકારી જ્યોતિબા ગોહિલ દ્વારા દેવગઢ બારિયાના તમામ મતદારોને અપીલ કરવામાં આવી. મદદનીશ ચૂંટણી અધિકારી જ્યોતિબા ગોહિલ નાઓએ જણાવ્યું હતું કે જેવી રીતે આપણે અન્ય તહેવારોની ઉજવણી કરીએ છીએ, તેવી જ રીતે લોકસભાના મહાપર્વમાં હર્ષોલ્લાસથી જોડાઈ આગામી ૭મી મેના રોજ દેવગઢ બારિયાના તમામ મતદાર ભાઈઓ, બહેનો અને વડીલોને અપીલ કરું છું કે આપણે સૌ આગામી ૭મી મે મંગળવારના રોજ પોતાના વ્યસ્ત જીવનમાંથી સમય કાઢીને દેશ માટે મતદાન કરવા જઈએ. આપણા દેશની લોકશાહી સાથે જોડાવાનો અને એક જાગૃત નાગરિક તરીકે દેશ માટે ફરજ નિભાવવાનો ખૂબ જ અગત્યનો અવસર છે. આ સાથે તેમણે દરેક નાગરિકને પોતાના કુટુંબના તમામ સભ્યો અને શેરી ફળિયાના લોકો સાથે મળી આ લોકશાહીના અવસરમાં સહભાગી થવા જાહેર અનુરોધ કર્યો હતો. આ સાથે મતદાન જાગૃતિ રેલી યોજવામાં આવી હતી. માનવ સાંકળ દ્વારા મતદાન જાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો હતો અને આંગણવાડી બહેનો દ્વારા વોટ એ જ સંદેશની મહેંદી મૂકવામાં આવી હતી. તેમજ સહી ઝુંબેશ દ્વારા અચૂક મતદાન કરવા માટેના સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં મામલતદાર સમીર પટેલ, તાલુકા વિકાસ અધિકારી સીડીપીઓ એમી જોસેફ પરમાર, જિલ્લા રમત વિકાસ અધિકારી ઉષા ચૌધરી સહિત ચૂંટણી સાથે સંકળાયેલ અધિકારીઓ, કર્મયોગીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.